અજમેર સેક્સ સ્કેન્ડલ કેસનો 32 વર્ષે ચુકાદો આવ્યો છે. 3 દાયકા પહેલા થયેલા અજમેર ગેંગ રેપ કેસમાં સ્પેશિયલ પોક્સો કોર્ટે છ આરોપીઓને દોષિત ઠેરવ્યા છે અને તેમને આજીવન કેદની સજા ફટકારી છે. આ ઉપરાંત 5 લાખ રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. તો બપોરે તેના નિર્ણયમાં કોર્ટે આરોપી નફીસ ચિશ્તી, નસીમ ઉર્ફે ટાર્ઝન, સલીમ ચિશ્તી, સોહેલ ગની, સૈયદ જમીર હુસેન અને ઇકબાલ ભાટીને દોષિત જાહેર કર્યા હતા. તો વર્ષ 1992માં 100થી વધુ સ્કૂલ અને કોલેજની યુવતીઓ પર ગેંગરેપ અને બ્લેકમેલિંગના કેસમાં 18 આરોપી હતા, જેમાં નવ આરોપીઓને સજા થઈ ચૂકી છે અને એક આરોપી અન્ય કેસમાં જેલમાં છે, જ્યારે એક આત્મહત્યા કરી ચૂક્યો છે અને એક હાલ ફરાર છે. ત્યારે બાકીના છ આરોપીઓ પર આજરોજ કોર્ટે ચુકાદો આપ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.